પોરબંદરમાં તત્કાલીન એસપી સતીશ વર્માના કાર્યકાળ 1995થી 1998 દરમિયાન જશુ ગગન Shiyal અને રણમલ રામ સુવાના એન્કાઉન્ટર અને નારણ જેતસીના કસ્ટોડીયલ મોતની તપાસ સીટે શરૂ કરી છે. પોરબંદર ખારવા સમાજના પૂર્વ પ્રમુખ જશુ ગગન શિયાળના એન્કાઉન્ટર બાદ મોતનું કારણ જાણવા તેમના ભાઈ Hiralal શિયાળે હાઈકોર્ટમાં રીટ પીટીશન દાખલ કરી દાદ માંગી હતી, જે સંદર્ભે હાઈકોર્ટે શિવાનંદ ઝાની અધ્યક્ષતામાં સીટની રચના કરી છે. આ અંગે હીરાલાલે સીટ તપાસ અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો અને સત્ય બહાર આવશે તેવી આશા વ્યક્ત કરી હતી.
માહિતી તમારી પાસે શું શું પુરાવા છે? એટલે મેં એને બધા નામ આપ્યા, બધે નામ, કે મારી પાસે તમે જોઈએ એવા પુરાવા છે અને જે માંગો એ મારી પાસે સાથે બધે પુરાવા છે. તો એને કીધું, મને સારી રીતે સાંભળ્યા, મને સંતોષ થયો કે આ ટીમ છે કંઈક સત્ય લઈ આવશે.
હાઈકોર્ટમાં રીટ પીટીશન કરનાર જશુ ગગનના ભાઈ Hiralal શિયાળે સીટને નિવેદન આપ્યા બાદ મીડિયા સમક્ષ વેધક સવાલો ઉઠાવ્યા હતા. શિયાળે સતીશ વર્માની કામગીરી, અન્ય પોલીસ કર્મચારીઓ અને પૂર્વ સિંચાઈ મંત્રી બાબુભાઈ બોખરિયાની સંડોવણીનો પણ આક્ષેપ કર્યો હતો.
એક ત્યારે જુલમ હતું કે નાનો પબ્લિક કે મોટો પબ્લિક કોઈ જો આ સતીશ વર્માની વિરુદ્ધ બોલે એટલે બીજા દિવસે એકાઉન્ટ થતું.
સીટની ટીમમાં Chairman Additional DGP Shivanand Jha, IG A K Sharma અને ડીઆઈજી જે કે ભટ્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે. સીટની આ ટીમ એન્કાઉન્ટર થયેલા સ્થળોની મુલાકાત લેશે. ઉપરાંત આ સંદર્ભે પુરાવાઓ, સાક્ષીઓની સાથે અનેક લોકોની પૂછપરછ કરશે. Rajni Chauhan, VTV, Porbandar.